મિત્રો, આજે આપણે સોનગઢ તાલુકામાં આપણે ત્યાં દવા લેવા રેગ્યુલર આવે છે ખેડૂત અજીતભાઈ છે. એમને ત્યાં અત્યારે મેં જોઉં છું રેગ્યુલર દવા લઈ જાય છે અને ચોળીમાં જ નાખતા હતા. કન્ટિન્યુ 8 મહિના થયા છે હાર્વેસ્ટિંગ કરે છે. તો એ કઈ વેરાયટી છે અને કેટલા સમયથી હાર્વેસ્ટિંગ કરે છે અને કઈ રીતે કાળજી લઈને આ ચોળીનું ઉત્પાદન કરે છે, મને વિશ્વાસ નહીં હતો, એટલે આપણે ખેડૂતભાઈને ડાયરેક્ટ પૂછીએ.
હા, બબલી ચવળી મેં આજ સુધી 8 મહિના થઈ ગયેલા છે.
8 મહિના.
હા, એ જે આના એગ્રામાંથી અમે દવા, ખાતર, પાણી લઈ આવીએ છીએ.
બરાબર.
એ રેગ્યુલર અમે એને આપીએ છીએ, ટાઈમ ટુ ટાઈમ દવાનો છંટકાવ કરીએ છીએ, તો આ રિઝલ્ટ મને મળ્યું.
હા અને આમાં તમે ઘણીવાર પેલું પાન ખરી જાય ને એવું બધું પ્રોબ્લેમ આવતા હતા, તો તમે એમાં કઈ રીતે ઉપયોગ કરતા?
આ પાન ખરી જતો હોય તો અમે સ્પ્રે દવા મારતા હતા કે આ થયું, એગ્રોવાળાને જઈને કહીએ કે આ વસ્તુ થયેલી છે, તો અમને જે દવા આપતા હતા એમ સ્પ્રે મારી એટલે રિઝલ્ટ આવી જતું હતું.
હા. હમ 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 બરાબર. અને આપણે બી જોઈ રહ્યા છે અત્યારે આખો છોડવા પણ અત્યારે ગ્રીનરી જ છે, એટલે આપણે જોઈએ તો એકદમ સારામાં સારું અજીતભાઈ ઉત્પાદન લીધું છે અને સારી કાળજી અને ખાતર પાણી તમે રેગ્યુલર કઈ રીતે આપતા હતા?
એ અમે રેગ્યુલર આપતા હતા કે 15 દાડામાં ખાતર ખાતર મૂકીએ, એને ત્રણ ચાર તોડી તોડીએ એટલે દવાનો સ્પ્રે મારીએ.
15 દિવસમાં ખાતર, દવાનો સ્પ્રે અને ડ્રીપમાં ખાતર તમે આપે, એટલે કેટલું કેટલું આપતા ડ્રીપમાં?
હા, ખાસ આપીએ. હા, ડ્રીપમાં અમે ખાલી સિર્ફ 1 કિલો એટલું જ.
1 કિલો.
હા,
અને આ કેટલા બી હશે રોપેલા તમે?
બે 1000 જેટલા છે.
1000 બી.
હા, એ આપીએ અમે.
અને રેગ્યુલર ખાતર 1 1 કિલો, 1 1 કિલો ડ્રીપમાં આપો.
હા,
અને 8 મહિનાથી આ તમે વીણી લીધી, એમાં બીજો કોઈ ખર્ચ તમને લાગ્યો?
વધારે કોઈ ખર્ચ નથી, દવાનો બી બહુ ઓછો, ખાતરનો વધારેમાં વધારે ઓછામાં ઓછો ખર્ચ ઉત્પાદન લેવા માટે.
બરાબર. હા હા. ખેડૂત ભાઈઓ, જો ડ્રીપ અને મલ્ચિંગ કરીને એમણે ઓછા ખર્ચે સારું ઉત્પાદન લીધું છે. અને અંદાજિત આપણે જોઈએ તો પ્રોફિટ કેટલો હશે એમ 1000 બીમાં આપણે તમે મહેનત કરી અંદાજિત?
1000 બીમાં અંદાજે તો મને 25% ખાલી એમાં દવાના ખાતરનો ખર્ચો ગયેલો છે, બાકીનો મને પ્રોફિટ મળેલું છે. હા, મળી ગયું.
75% પ્રોફિટ છે. અને તોડવાનું જાતે જ કે પછી મજૂર દ્વારા?
અમે જાતે અને ત્રણ મજૂર રહેતા છે, અરે તોડતા છે,
3 મજૂર રેગ્યુલર અહીંયા તોડતા છે, તેમ છતાં અહીંયા 75% પ્રોફિટ તમને મળ્યું છે 1000 સીડ્સમાંથી.
મળી ગયું.
ખેડૂત ભાઈઓ, સારામાં સારો પાક છે. અને આનું પ્લાન્ટેશન તમે ક્યારે કર્યું હતું?
આ છેલ્લે આવડે
ગયા ચોમાસા પછી, એટલે ચોમાસું જતું રહ્યું પછી.
ચોમાસા પછી કરેલું છે. આ વધારેમાં પછી છેલ્લે
બરાબર. અને આ ચોળી લીધી એના પહેલા તમે કોઈ પાક આ જ બેડ પર લીધો હતો?
લીધો કારેલા.
કારેલા.
હા,
ખેડૂત ભાઈઓ, આ જ બેડમાં કારેલા લીધા હતા. એમ કારેલા કાઢ્યા પછી એમણે બબલી ચોળી, ચોમાસું જેમ એન્ડ થયું ઓગસ્ટ બાજુ, ત્યાર પછી એમણે બબલી ચોળી અહીંયા મૂકી હતી અને અત્યારે કન્ટિન્યુ 8 મહિનાથી પ્રોડક્શન લીધું છે.
હજુ બી કાઢવાનું મન તો થાય નહીં.
હજુ બી કાઢવાનું મન થતું નથી ને?
હા,
પણ હવે આ વરસાદ આ સિઝન આવી ગયો છે, નવો વરસાદ પાછો આવવાનો, હવે મે મહિનો પૂરો થવાનો, એટલે હવે આને હવે આમાં આ જ બેડમાં તમે આ કાઢીને પછી શું આયોજન છે?
આયોજન કારેલા જ હજુ કરવાનું, કારેલા જ કરવાના છે.
પાછું કારેલા જ. બરાબર.
ઓકે, ખેડૂત ભાઈઓ, આજે અજીતભાઈ ઓછી જગ્યામાં સારું એવું ઉત્પાદન લીધું તેમ આપણે પણ લઈ શકીએ. એના માટે તમે પ્રોપર આયોજન કરીને ખેતી કરો અને જો તમને કંઈ તકલીફ લાગે તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરીને માહિતી મેળવી શકો છો.